નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સસ્તું સોનું ખરીદવાની રાહ જોતા ગ્રાહકો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અને ઘણા બધા મિત્રોના એવા પ્રશ્નો પણ આવી રહ્યા હતા કે સોનું જે છે એ પચાસ હજારની આજુબાજુ થશે કે નહીં. તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ, ત્યારબાદ બે હજાર પચીસ સુધીના ટાર્ગેટની માહિતી મેળવશું આપણે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હજુ દિવાળી જતા જ સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજના બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રો બે હજાર પચીસ સુધીની અંદર સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છે જેઓની વાત કરીએ તો મિત્રો, દિવાળી જતા જ સોનાના ભાવ ધડામ થઈ ગયા છે અને સોના તેમજ ચાંદીના ભાવમાં સતત એટલે કે રોજબરોજ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી પછી રાષ્ટ્રીય રાજધાનીની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. અને તેની સાથે વાત કરીએ તો મિત્રો, અખિલ ભારતીય બુલિયન સંઘના જણાવ્યા અનુસાર વાત કરીએ તો મિત્રો, પાછલા કારોબારી સત્ર એટલે કે પાછળના દિવસોની અંદર નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાવાળું સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી કેવી રીતે કરવી જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે જે આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે જે આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીના ભાવની ખૂબ જ મહત્વની વાત કરીએ તો જે ચાંદીના ભાવ એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેની અંદર ઘટાડો થઈને ચાંદી ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનાની શુદ્ધતા કેવી રીતે ઓળખવી જોઈએ. તો મિત્રો, જેની વાત કરીએ તો નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળા સોનાની કિંમતમાં પણ મિત્રો તેરસો રૂપિયા ઘટીને એંસી હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સત્રમાં આ વખતે બ્યાસી હજાર રૂપિયા પ્રતિ એક તોલા ઉપર સોનું બંધ થતું જોવા મળી રહ્યું હતું. અને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનાની ઉચ્ચ ગુણવત્તાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી બેસ્ટ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનામાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આગામી બે દિવસમાં અમેરિકાના ચૂંટણીના પરિણામ આવી ગયા હતા પાછળના દિવસોમાં અને ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે આપણા ગુજરાતના શહેરોની અંદર. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત બીજા દિવસે પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે સોના તેમજ ચાંદી સસ્તું થઈને ખરીદવાની રાહ જોઈ રહ્યા છે, જેઓ ખૂબ જ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોનું જે છે એ પચાસ હજારની આજુબાજુ થશે કે નહીં. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં થશે હવે આવનારા દિવસોની અંદર સામાન્ય ઘટાડો અને સોનું જે છે એ પાસઠ હજારની આજુબાજુ પહોંચે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા મત મુજબ જ સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, એચડીએફસી સિક્યોરિટી કોમોડિટી અનુસાર ગુપ્તાના જણાવ્યા મુજબ લોંગ ટર્મમાં સોનાનો ભાવ ટાર્ગેટ પહેલાથી જ પાસઠ હજારથી લઈને સાસઠ હજાર રાખવામાં આવ્યો છે. અને ગયા વર્ષની તુલનામાં વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર પંદર હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થયો હોવા છતાં પણ તે તેની રેકોર્ડ લેવલથી અંદાજે ચૌદસો રૂપિયા સસ્તું મળી રહ્યું છે. અને આ સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ત્રણ હજાર આઠસો રૂપિયાનો વધારો નોંધાયો હતો પાછળના દિવસોમાં. અને વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડના નિર્ણય બાદ ડોલર ઇન્ડેક્સમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર બધા જ શહેરોની અંદર અલગ અલગ જીએસટી લાગતું હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ઘણા બધા મિત્રોના સવાલો એવા હતા કે સોનું જે છે એ પચાસ હજારની આજુબાજુ થશે કે નહીં? તો મિત્રો, સોનું હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ફેડે સ્પષ્ટ કહ્યું છે કે વ્યાજદરમાં કોઈ વધારો નહીં થાય. અને આ વર્ષની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે ફેડ ત્રણ વખત વ્યાજદરમાં ઘટાડો કરશે. અને હવે સૌથી મોટો સવાલ એ છે કે શું અમેરિકાના ફેડના રેલવે પર સોનું જે છે એ પાંસઠ હજાર રૂપિયા પાર કરશે? તો મિત્રો, સોનાની વાત કરીએ તો સોનાના ભાવની અંદર પંદરસો રૂપિયાનો વધારો નોંધાયો હતો પાછલા દિવસોમાં. અને વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો માહિતી મુજબ આજે પણ સોનાના ભાવની અંદર સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હવે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી તમે કરવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદી ખરીદી લેવું જોઈએ. અને મિત્રો, આ સ્થિતિને જોતા પ્રશ્ન એ આવી રહ્યો છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તો શેરબજારના ઘણા બધા રોકાણકારો પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે, રોકાણ કરવા માટે સદાય તત્પર જોવા મળી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આગામી દિવસોની અંદર પણ ખૂબ જ મહત્વના સમાચાર આવવાના છે. તો જેની પણ માહિતી તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હજુ સુધી આપણી આ channel Live Kisan Live Today Gold રેટને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે આપણી ચેનલ દ્વારા રોજબરોજ સોના ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીની માહિતી આપવામાં આવે છે. તો તમારે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે ખૂબ જ સારો સમય અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.